અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. પોલીસનું નામ સાંભળતા જ ભલભલા લોકો ડરી જાય છે અને એમાંય વાત જ્યારે સીબીઆઈની આવે ત્યારે લોકોનો પરસેવો છૂટી જાય છે. પરંતુ આ જ વાતનો ફાયદો ઉઠાવી કેટલાક ભેજાબાજો છે લોકોને ફ્રોડનો શિકાર બનાવતા હોય છે. આવું જ કંઈક બન્યું છે બોટાદમાં એક વૃદ્ધ મહિલા સાથે, કે જ્યાં આ ભેજાબાજ ટોળકીએ આ વૃદ્ધ મહિલાને ડિજિટલ અરેસ્ટ કર્યા હતા. પછી શું બન્યું છે એ જાણવા માટે જુઓ આ crime report.
Central Bureau of Investigation, clearance certificate from the Financial Department, Delhi Crime Branch and Central Bureau of Investigation. બોટાદમાં રહેતી એક વૃદ્ધ મહિલાને ફોન કરી આ લેટર મોકલવામાં આવ્યો અને માનવ અંગોના વેપારમાં તેમની સંડોવણી ખુલ્લી હોવાનું જણાવ્યું. આ સાંભળી મહિલા ગભરાઈ ગયા. આ જ ડરનો ફાયદો ઉઠાવ્યો ભેજાબાજ ટોળકીએ. વૃદ્ધ મહિલાને ડિજિટલ અરેસ્ટ કરી પડાવ્યા 2 લાખ રૂપિયા. બોટાદમાં વૃદ્ધા બની ડિજિટલ અરેસ્ટનો શિકાર. વૃદ્ધાને ડરાવવા નકલી સીબીઆઈ તરીકે આપી ઓળખ. નકલી વોરંટ મોકલી ફ્રોડ ટોળકીએ ખંખેર્યા રૂપિયા. વૃદ્ધાને ટાર્ગેટ કરી રૂપિયા પડાવનાર ગેંગનો પર્દાફાશ. ફ્રોડ ટોળકીની ચાલનો શિકાર બનેલી મહિલાએ 25 માર્ચે બોટાદ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. મહિલાએ જે એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા તે એકાઉન્ટની વિગત લઈ સાયબર ક્રાઇમની ટીમે તપાસ કરી. તેના આધારે પોલીસે નકલી સીબીઆઈ અધિકારી તરીકે ઓળખ આપી વોરંટ મોકલી રૂપિયા ખંખેરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. તારાપુરના દિનેશ પરમાર અને અમદાવાદના જાખડા ગામના જીતેન્દ્ર ઉર્ફે હિતેશ રાઠોડની ધરપકડ કરી છે.
તેમના સર્વર ઉપર થયેલા આઈપી લોગ્સની માહિતી તથા આરોપીઓએ વાપરેલ અલગ અલગ જગ્યાઓના ઇન્ટરનેટના વિવિધ અભ્યાસ કરી અને cyber crime police station Botad ખાતે ગઈ તારીખ 16ના રોજ બે આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલા છે, જે લોકોએ આ ખાતું આપેલ છે તથા આ ખાતું વાપરેલ છે અને આ ડિજિટલ એરેસ્ટ કરવાની જે ગેંગ છે તે પૈકીના બે મેમ્બર હોય તેવી રીતે એમની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
4 દિવસ સુધી વૃદ્ધાને કરાયા હતા ડિજિટલ અરેસ્ટ.
માનવ અંગોના વેપારમાં સામેલ હોવાનું કહી ફસાવ્યા. સીબીઆઈના અધિકારીઓ હોવાથી ખોટી ઓળખ આપનાર ટોળકીએ પરફેક્ટ પ્લાનિંગ સાથે ફરિયાદીને ફસાવ્યા હતા. મહિલાને જરા પણ શંકા ન જાય એ રીતે આરોપીઓ વાતચીત કરતા હતા. 22 માર્ચે આરોપીઓએ મહિલાના નામનો વોટ્સએપ નંબર નકલી વોરંટ મોકલ્યો. ત્યારબાદ ફોન કરી મહિલા માનવ અંગોના વેપાર અને 65 કરોડના કૌભાંડમાં સામેલ હોવાનું કહેવાયું. 22થી 25 માર્ચ સુધી 4 દિવસ તેમના જ ઘરમાં ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા. આ કેસમાંથી બહાર નીકળવું હોય તો પડ્યા હોય એટલા રૂપિયા આરોપીઓએ તેમના ખાતામાં નાખવાનું કહ્યું. ધમકીથી ડરી વૃદ્ધાએ આરોપીઓના ખાતામાં 2 લાખ ટ્રાન્સફર કર્યા. કેસમાંથી મુક્ત થયા બાદ આ રકમ પરત આપવાનું પણ કહ્યું હતું. જો કે રૂપિયા આપ્યા બાદ આરોપીઓના મોબાઈલ સ્વિચ ઓફ થઈ જતા મહિલાને છેતરપિંડી થયાની જાણ થઈ.
જે રકમ મહિલા પાસેથી, વૃદ્ધ મહિલા પાસેથી આરોપીએ મેળવી લીધેલ છે તે તાત્કાલિક જ તેઓએ અન્ય 4735 જેટલી અલગ અલગ એન્ટ્રીઓ કરી અને બીજા અકાઉન્ટમાં મોકલી દીધેલ છે. એટલે આ જે ગુનો છે એમાં આપણને કોઈ પણ અમાઉન્ટ લીન કરાવવાની અત્યાર સુધી સફળતા મળેલ નથી, પરંતુ આ પૈસા જે પણ આરોપીઓએ નીકાળેલ છે, યા તો કોઈ કેશ વિડ્રોવલ કરેલ છે અથવા બીજા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ છે, તેઓ જ્યારે પકડાશે ત્યારે એમના પાસેથી રિકવરી કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.
પકડાયેલા જે શખ્સો છે તેનો ગુનાહિત ઇતિહાસ શું છે?
આમાંથી જે દિનેશભાઈ રામજીભાઈ પરમાર નાઓ છે તેઓ વિરુદ્ધ તેઓનું જે બેંક ખાતું વપરાયું છે આ ગુનામાં એ આઈસીઆઈસીઆઈ બેંકનું છે અને તેના વિરુદ્ધ ટોટલ 11 કમ્પ્લેન્ટ ઓલરેડી નોંધાયેલી છે અલગ અલગ રાજ્યોમાં, તથા એમાંથી એક કમ્પ્લેન્ટ બેંગ્લોર પોલીસ સ્ટેશનનું સેન પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને જ્યાં તેમને અરેસ્ટ કરવામાં આવ્યા છે.
પકડાયેલા બંને ભેજાબાજ રીઢા ગુનેગાર. પોલીસના કહેવા મુજબ આરોપી દિનેશ અને હિતેશ બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી દિનેશ વિરુદ્ધ બેંગલુરુમાં એક ફરિયાદ નોંધાયેલી છે. દિનેશના બેંક એકાઉન્ટ વિરુદ્ધ એનસીસીઆરપી પોર્ટલ પર 11 ફરિયાદ નોંધાયેલી છે, જેમાં મહારાષ્ટ્રના પુણેમાં, રાજસ્થાનના ભીલવાડા, ગંતુર, જયપુર અને જયપુર વેસ્ટ જિલ્લામાં ગુના નોંધાયેલા છે. આ સિવાય બિહારના સીતામઢી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. ગુજરાતની વાત કરીએ તો બોટાદ, સુરત સિટીમાં ગુના નોંધાયેલા છે. બેંગલુરુ સિટીના વ્હાઇટ સેન્ટ્રલ પોલીસ સ્ટેશન અને બેંગલુરુ પીએસ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. હૈદરાબાદ સિટીના સાયબર ક્રાઇમ પોલીસમાં ગુના નોંધાયેલા છે. ગુજરાતમાં કેટલા લોકોને ડિજિટલ અરેસ્ટનો શિકાર બનાવ્યા છે તે દિશામાં બંનેની પૂછપરછ કરવામાં આવી રહી છે. ગજેન્દ્ર ખાચર, gujarat first, Botad.